નમસ્તે, કેમ છો બધાની? મારી channel Missus Poonam Yadav cutting and સેવનમાં તમારું સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો, કે જે આપણે આગળના વિડીયામાં જોયેલું કે આ રીતે વન પીસ હોય, લોંગ ગાઉન હોય તો તેમાંથી કેવી રીતના ચણિયા ચોલી બનાવી. એ કટિંગનો વિડીયો ન જોઈ તો જરૂર જોઈ લેજો, એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. બહુ સુંદર મજાનો વિડીયો છે. આજે તે કટિંગ કરેલ છે તેની સિલાઈ શીખીશું. તો તમે જોઈ શકો છો, આપણે આ કમરનો ભાગ છે અને અસ્તર સાથે આપણે આ રીતે કટિંગ કરેલું, તો એને આપણે ફરતી સિલાઈ લગાવી લે, અસ્તર સાથે પહેલાં જોઈન્ટ કરી લેવાનું છે. તો હું વિડીયામાં બતાવું તે રીતે તમારે જોઈન્ટ કરી લેવાનું છે અસ્તર સાથે. નીચે અસ્તર આપણે હોય બરાબર, વન પીસમાં એ જ અસ્તરનો યુઝ કરેલો છે આપણે. તમને બતાવું તે રીતે તમારે સિલાઈ લગાવી લેવાની છે. આ રીતે આપણે અસ્તર સાથે જોઈન્ટ કરી લઈએ પહેલાં. તમને વિડીયામાં બતાવું ને તે રીતે તમારે જોઈન્ટ કરી લેવાનું છે. આ રીતે મેં બતાવ્યું તે રીતે આપણે ફરતી સિલાઈ લગાવી લઈએ બરાબર. તો ફરતી સિલાઈ લગાવી લઉં છું. તમે જોઈ શકો છો, આપણે ફરતી સિલાઈ લગાવીને જોઈન્ટ કરી લીધું છે. હવે આપણે આ નેફાનો ભાગ છે બરાબર, તો કેવી રીતના એને ફોલ્ડ કરવું તે તમને સમજાવી દઉં. આ રીતે એક વખત ને બીજી વખત આ રીતે આપણે પટ્ટી બંને સાઈડ ફોલ્ડ કરવાની છે આ રીતે બરાબર. જે આ એક પટ્ટી બતાવું છું તેવી રીતના તમારે બીજી પટ્ટી પણ લગાવી લેવાની છે આ રીતે. એકદમ નાની નાની આપણે પટ્ટી ફોલ્ડ કરવાની છે. તમે નાની બેબી છે એટલે ત્રણથી ચાર ઇંચ રાખી શકો આ નેફા માટે બરાબર. આ રીતે બીજી પટ્ટી પણ તમારે ફોલ્ડ કરી લેવાની છે. તો હું ફોલ્ડ કરી લઉં છું. તમે જોઈ શકો છો આ રીતે આપણે ફોલ્ડ થઈ ગયું છે. હવે આપણે આ ઉપરનું નેફાનું કાપડ લીધેલું છે, તો એને અસ્તર સાથે મેં જોઈન્ટ કરીને કમ્પ્લીટ કરી લીધું. એ રીતે તમારે કમ્પ્લીટ કરી લેવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો. હવે આપણે જે નેફાનો ભાગ છે તેને આ રીતે આપણે એક સાઈડ પટ્ટી ફોલ્ડ કરી લેવાની છે આ રીતે.
આ રીતે આપણે પટ્ટી ફોલ્ડ કરી લઈએ. આ રીતે મેં પટ્ટી ફોલ્ડ કરી લીધી છે. હવે આપણે લગાવવાનો છે. તો આ જે રીતના પટ્ટી ફોલ્ડ કરેલી છે એ આપણે નેફાનો ભાગ છે ઉથમો છે ને આ આપણે કાપડ જે ચણિયાનું છે સીધો પાર્ટ છે. આ રીતે આપણે લગાવી લઈએ. જે રીતના હું બતાવું છું તે રીતે તમારે લગાવી લેવાનો છે. બહુ સુંદર લાગે છે. આ રીતે તમારી જોડે વન પીસ કે હોય લોંગ ગાઉન તો તમે ડિઝાઇનર કોઈ બી તમે ચણિયાચોલી ફ્રોક કોઈ બી બનાવી શકો છો. આનો કટિંગનો વિડીયો જરૂર જોઈ લેજો તો વધારે તમને ખ્યાલ આવશે. સુંદર મજાનો મેં કટિંગનો વિડીયો અપલોડ કરેલો છે. આખી ચણિયાચોલી તમારી નાની બેબીની બની જાય એટલા માટે આ તમે જરૂર જોજો ને ટ્રાય કરજો અને કોમેન્ટ મને જરૂર કોમેન્ટ કરજો. આ રીતે આપણે નેફાનો ભાગ લગાવી લઈએ, બરાબર? જે રીતના હું વિડીયોમાં બતાવું ને એ રીતે તમારે લગાવવાનો છે. આ રીતે મેં થોડું બતાવ્યું એવી રીતના આપણે ફરતી સિલાઈ લગાવવાની છે. તો એ રીતના આપણે લગાવીને કમ્પ્લીટ કરવાનું છે. તો હું કમ્પ્લીટ કરી લઉં છું આ રીતે લગાવીને. તમે જોઈ શકો છો આપણે સુંદર મજાનો આપણો નેફાનો ભાગ આપણે લગાવીને ડબલ સિલાઈ લગાવી લીધી છે. હવે નેફો ફોલ્ડ કેમ કરવો તે તમને સમજાવી દઉં. આ રીતે આપણે કાપડને લઈ લઈએ. આ રીતે કાપડને એક વખત ફોલ્ડ કરવાનું, બરાબર, નેફાના ભાગને. અને આ સિલાઈ આપણે અંદરની સાઈડ રાખવાની છે, સિલાઈ લીધેલી. આ રીતે આપણે ઉપર આ રીતે આપણે ધાર સિલાઈ ઉપર આવતી જશે ને આ રીતે આપણે નેફો ફોલ્ડ કરતો જવાનો છે. જે રીતના હું વિડીયામાં બતાવું છું ને એ રીતે તમારે ફોલ્ડ કરીને ઉપરનો નેફો કમ્પ્લીટ કરવાનો છે. આ રીતે જે સિલાઈ છે અંદરની સાઈડ રાખવાની છે ને ઉપર આપણે પટ્ટી ફોલ્ડ કરતી જવાની નેફાની. ને આ રીતે આપણે સિલાઈ લગાવતી અને ઉપર આપણી ધારની સિલાઈ લાગતી જશે એટલે સુંદર તમારે આ રીતે ઉપરનો બેલ્ટ બનીને તૈયાર થઈ થતો જશે ચણિયાનો. એક એક સ્ટેપ એટલા માટે બના બતાવું છું ભાઈઓ બહેનો, કેમ કે પહેલેથી જે ભાઈઓ બહેનો શીખે એને કોઈ વસ્તુનો ખ્યાલ નથી હોતો, એટલે પૂરેપૂરો હું વિડીયો અપલોડ કરું છું. એકે વસ્તુ હું કટ કરીને નથી બતાવતી, બરાબર? એટલે તમને વધારે ખ્યાલ આવે ને તમે સરળ રીતે ઘરે બેઠા સીવણ શીખી શકો.
આ રીતે એક સરખો આપણે બેલ્ટને ફોલ્ડ કરતું જવાનું છે, એમાં ક્રીઝ ના આવવી જોઈએ, બરાબર. મારે થોડું ઉરેપમાં કાપડ છે એટલે થોડુંક આપણે વ્યવસ્થિત રાખીને આપણે બેલ્ટ બનાવવો પડે એમ છે, કેમ કે આપણે ઉરેફમાં હોય કટ કરેલું, અમરેલા ઘેરમાં હોય ને ઉરેફમાં, એને એ જગ્યાએથી જ મેં આ નેફાનો ભાગ કટ કરેલો છે, વધારે એક્સ્ટ્રા કાપડ ન હોવાથી, બરાબર. બાકી તમે સીધી પટ્ટી કટ કરો તો સુંદર તમારો બેલ્ટ બનીને તૈયાર થઈ જાય. આ રીતે મેં બતાવ્યું એ રીતે આપણે કમ્પ્લીટ કરવાનું છે. તમે જોઈ શકો છો સુંદર મજાનો આપણો નેફો કમ્પ્લીટ થઈ ગયો છે. આ રીતે કમ્પ્લીટ કરવાનું છે. આ રીતે મેં બતાવ્યું તે રીતે તમારે સરળ રીતે સમજાવવાની પૂરેપૂરી કોશિશ કરી આ રીતે બનાવવાનું છે.
જોઈ શકો છો, સુંદર મજાનો આપણે વન પીસમાંથી આ રીતે મેં ચણિયા ચોલીનો ચણિયો બનાવી લીધો છે. આ રીતે તમારે કમ્પ્લીટ કરવાનો છે. બહુ સુંદર મજાનો ચણિયો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. આ રીતે તમે જરૂર ટ્રાય કરજો ને જે આને કટિંગનો વિડીયો છે, વન પીસમાંથી ચણિયા ચોલી બનાવવાનો, એ વિડીયોનો જોઈ તો જરૂર જોઈ લેજો. આ રીતે ભાઈઓ બહેનો મેં ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે, તો નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને મગાવી શકો છો. તેમાં કટોરીવાળા, પ્રિન્સેસ ટક્સવાળા કે કોઈ બી તમે ડ્રેસ બ્લાઉઝના પેટર્નવાળા મગાવી શકો છો. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.